તો મિત્રો, આજ તો અમે જાગી ગયા છે 7 વાગ્યામાં. તો હેલો ગાઈસ, હું તો આ ચેનલનો હોસ્ટ છે તમારો દોસ્ત. તો welcome to my new blog. તો અવાર અવારમાં લાલભાઈ તરફથી જય શ્રી કૃષ્ણ. ત્યારે આપણે આવી હતી નવી દુકાન છે, બ્રાન્ચનું ઓપનિંગ છે, તેની તૈયારીમાં અત્યારે સવારમાં વહેલા 7 વાગે દુકાન. તો હાલો ડાયરેક્ટ મળવી દુકાન. તો મિત્રો, રસ્તામાંથી લઈ લીધા છે ધમાભાઈને. હવે લઈને અમે નીકળવી નવી દુકાને. તો મળવી ડાયરેક્ટ નવી દુકાન. કે આપણે આયા બાસોદરા, પણ જે ભાઈ પાસે ચાવી હતી ને એ ભાઈ બીજા ભાઈ લેવા ગયા હતા, પણ હજી દુકાન ખોલી નથી, એટલે હવે બેહવાનું આયા અમારે. હવે ચાવી લઈને આવે પછી મળવી. મિત્રો આવી ગયા છે સુરતની નામાંકિત હસ્તી દેસાઈભાઈ કિશન, અર્પિતભાઈ ચોથાણી અને ધ્રુવભાઈ. એવું છે ભાઈ.
કયું કયું?
તો ધ્રુવભાઈ કહી દીધું એમાં આવી ગયું. પછી આપણા બધા મિત્રો અહીં બેઠા છે, અમુક મિત્રો અંદર કામમાં છે, તો થોડુંક કામ કરીને પાછા મળવી, મિત્રો સાથે વાર્તાલાપ કરી લેવી. મિત્રો, અમે આવી ગયા હતા. આ ભાઈને થોડીક રીલ્સ ઉતારવી હતી કોમેડી. એ ભાઈ રીલ્સ ઉતારે છે.
मैं गरीब हूँ.
આ બધા આમ જો ઓડિયન્સ જોવા માટે તો એ ઉતારે રીલ્સ, પછી આપણે મળવી. મિત્રો, અત્યારે વાગી ગયા છે 2:30. હવે અમે આવી છીએ જમવાનું લેવા માટે. હું છે, ઋષિતભાઈ છે, આ ભાઈ અંતાઈ ગયા. પછી આવી છે જમવાનું લેવા, પણ અત્યારે બધું થઈ ગયું છે બંધ. હવે જોવી હું મળે છે ખાવાનું. કામમાં એટલા મશગુલ થઈ જાય ને, અમારે બાઇકમાં તો ક્યારે ખાવાનું ન આવ્યું.
હવે તો છેલ્લે વેફર ચટણી સિવાય કઈ નથી.
વેફર તેરી તો યાર થેપલાય ન આવ્યા, નો ખમણી આવ્યા.
આમનું
પછી ચા પીવી, ચા પીવી, ચાય ન પીવી, ઘરે જઈને ઉઈ ગયા. કઈ નઈ, હવે આજ તો જોવી હું આવે છે. આજ તો દિવસ છે, ધોળો દી છે મારો બાપ એ. હવે જોવી હું જમવાનું મળે એમ. જાવી છે જમવાનું લેવા.
એ મળી
તો મળવી ડાયરેક્ટ જમીન.
પીઝા પીઝા ખાઈ ને.
પીઝા.
પીઝા ખાઈ બતાવી.
પીઝા ખાઈ બતાવે છે.
યસ, મોન્સ્ટર કહી દેવી ને.
હા.
ફરતા ફરતા બધા જોઈ.
હા, તે વાંધો નહીં, હાલો. તો આવી છે જમવાનું લેવા, તો મળવી અમે હું લેવી છે, હું ખાવી છે. અમારો પાછો તરત વિચાર કરી દે.
તરત જ.
ક્યારે હું ખાવાનું મળે રામ જાણે. તો મળી પાછું ત્યાં ઊભી રાખી ગાડી, ઓર્ડર દઈ દઈ કન્ફર્મ હોય, પછી હું તમને બતાવી કે મેં હું ઓર્ડર આપ્યો એમ.
તો મિત્રો, અમે આવી ગયા હતા લાપીનોઝમાં. પીઝાનો ઓર્ડર આપી દીધો છે ફાઇનલી. તમને બતાવી દઉં.
ફાઇનલી પીઝા જ મળ્યા પછી.
પીઝા જ મળ્યા પછી કઈ બીજું મળ્યું જ નહીં, બધી બોટલો બંધ થઈ ગઈ હતી. રેડી, આપણે મોન્સ્ટર પીઝા આપી દીધા છે, બે ઓર્ડર. ખાવાવાળા ઘણા છે. આપી દો ઓર્ડર. આ વિપુલભાઈ, ઋષિતભાઈ અમારી હારે છે. લાપીનોઝમાં કલાકનું વેઇટિંગ છે. એમ કીધું કે 1 કલાક 45 મિનિટ જેવું ટાઈમ લાગશે, તો મળવી પીઝા આવી જાય પછી દુકાને. મિત્રો, ફાઇનલી આવી ગયા છે અમારા પીઝા. 45 મિનિટ વાટ જોઈને હવે ફાઇનલી આવી ગયા છે પીઝા. હવે અમે લઈને જઈએ છીએ દુકાને. ખાહું તો મળી અમે ડાયરેક્ટ દુકાને, કેમ કે હવે ભૂખ લાગી છે બહુ. આ ભાઈ ઋષિતભાઈ લીધા છે એકલા. તારી દુકાને ફોનમાં ચાર્જિંગ એ નથી, 2 થી 3% ચાર્જિંગ છે. <laughs> તો હવે વિડીયો I think નહીં બનાવાય, તો હવે મળવી ડાયરેક્ટ દુકાને ખાઈ પીને. ત્યાં સુધી રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ 4:45 ઘરે જવા માટે, કારણ કે હવે અમે થાકી ગયા. હવે ઘડી સુઈ જવું છે. કોઈને હવે પાછા રાતે કઈક બહાર નીકળશું તો મળશું.
મિત્રો, અમે જતા હતા ઘરે, પણ રસ્તામાં થઈ ગયું છે એક્સિડન્ટ. જોઈ શકો છો, ટાટિયા વગરના થઈ ગયા છે. આપણે દાંત આવે છે. બધા સુખમાં ભેળા, આ જો દુઃખમાં ભેળા છે પણ દાંત કાઢે છે. તો હજી અમુક 7-8 જણા બહાર ઊભા છે. તો મળી હવે પગ હારો થઈ ગયો છે. થોડાક દિવસો કંઈક વિડીયો લગભગ આવશે નહીં, કારણ કે ઘરે આરામ કરવાનું કીધું છે એટલે.
આ છે અમારા સંદીપભાઈ, આ છે ઓલા ભાઈ છે જમમ બેહેડા એને.
ઓલા ભાઈ છે જમમ બેહેડા એને.
આ ઓલા વાળંદ વાળા. આ છે સંદીપભાઈ, આ ભાણભાઈ, કેનિલભાઈ. લાલભાઈ ને આપી દીધી છે રજા અને એને પગે માર્યો છે પાટો. તો જો એ લંગડાતા લંગડાતા હાલે.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
આ ભાઈ લાલભાઈ માટે લઈ આવ્યા છે ખુરશી. એને એમ કે લાલભાઈ નહીં હાલે કે, પણ લાલભાઈ માં છે બહુ બળ, એટલે એને નથી જરૂર હવે કઈ ખુરશીની. એમના માયલા આવે છે. અને આ બધા કાને હક નથી થતું ભાઈ, લઈ મૂકીએ નહીં ક્યાંક ઢીંગલી આળો.
વળે એક આ નાનો લાગે છે. આને બે આવવાનું છે.
આની જીતી મારા હાથમાં.
કોને?
ઉપર
કો પડી ગયો તો ગોટી થઈ જાય હોય ને.
બા અહીંયા મૂકી દેનો તારો પગ.
હવે ગાય જાય છે ઘરે. તો હવે મળીએ પાછા કાલના બ્લોગમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ત્યાં સુધી લાલભાઈ ના જય Shri Krishna. Thank you for watching, bye.